પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના વીરાપુરા ગામે તથા ગોધરા શહેરના રહેમતનગર ખાતે ડીગ્રી વગર દવાખાનું ચલાવનાર બે ઇસમોને પંચમહાલ ગોધરા એસઓજી પોલીસે એલોપેથિક દવાઓના જથ્થા તથા મેડિકલના સાધનો સાથે ઝડપી પાડ્યો. આરબી અંસારી સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, પંચમહાલ ગોધરા રેન્જ તથા હિમાંશુ સોલંકી, પોલીસ અધિક્ષક, પંચમહાલ ગોધરાનાઓએ પંચમહાલ જિલ્લામાં માન્યતા પ્રાપ્ત ડીગ્રી વગર દવાખાનું ખોલી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સાર જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને એસઓજી સ્ટાફે મેડિકલ ઓફિસરની ટીમને સાથે રાખી ઘોઘંબા તાલુકાના વીરાપુરા ગામે કોઈપણ જાતની માન્યતા પ્રાપ્ત ડીગ્રી વગર દવાખાનું ચલાવતા રમજાની સુલેમાન બિદાની, રહે નદીપાર, ગોંધરા, ગોધરાનાને એલોપેથિક દવાઓ તથા મેડિકલના સાધનો સાથે મળીને કુલ કિંમત રૂપિયા બેતાળીસ હજાર બસો ને એકતાળીસના મુદ્દામાલ સાથે પકડી પાડી તેના વિરુદ્ધ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
અ, ગઈકાલ રોજ એસઓજી પંચમહાલને મળેલ બાતમી આધારે અ, રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે અ, ડૉક્ટર ઉજ્જવલ જ્યોતિન્દ્ર પાઠક રણજીતનગર પીએચસી સેન્ટરને સાથે રાખીને તપાસ કરતા આરોપી રમઝાની સુલેમાન બિદાની કોઈપણ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની જરૂરી રજિસ્ટ્રેશન અને ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા ઝડપાઈ આવેલા અને તેઓ વિરુદ્ધ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ ઓગણીસો ત્રેસઠની કલમ ત્રીસ મુજબ અ, ગુનો રજિસ્ટર રાજગઢ પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે. ત્યારબાદ ગોધરા ટાઉન બી ડિવિઝન ખાતે ડૉક્ટર શ્રી હેમિશા નરેશભાઈ ગાયકવાડને સાથે રાખીને આરોપી ઉમર ફારૂક યુસુફ જાતે વાઢેલ મેડિકલ રજિસ્ટ્રેશન વગર અને કોઈ પણ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હોવાનું જણાતા તેના ત્યાં પણ સર્ચ અને ઝડતી કરતા આરોપી ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરતો હોવાની માહિતી આધારે તપાસ દરમિયાન ગુનો બનતો હોય Godhra Town B Division police station ખાતે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ ઓગણીસો ત્રેસઠની કલમ ત્રીસ મુજબ ગુનો નોંધી બંને આરોપીઓ વિરુદ્ધમાં તપાસની કાર્યવાહી હાથ ધરેલ છે.